Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણમાં હિતેન્દ્ર પીઠડિયાને મારવાની ધમકી મામલે જીગ્નેશ મેવાણીનો હુંકાર. એમએલએ કિરીટ પટેલ પર નિશાન સાધતા કહ્યું, જેના મનમાં એવો ફાંકો હોય તે વહેમ કાઢી નાખે, તારા જેવા ચણાનો ફૂદું પણ નહીં આવે. પાટણની ઐતિહાસિક ધરતી પર વીર મેઘમાયા સાતમની ઉજવણી દરમિયાન રાજકીય ગરમાવો જોવા મળ્યો હતો. અનુસૂચિત જાતિના અગ્રણી હિતેન્દ્ર પીઠડિયાને જાનથી મારી નાખવાની કથિત ધમકીના મામલે ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ રણસિંગુ ફૂંક્યું છે. મેવાણીએ મંચ પરથી સ્થાનિક નેતાગીરી અને સરકારને પડકાર ફેંકતા વિવાદાસ્પદ શબ્દોનો પ્રયોગ કર્યો હતો, જેનાથી રાજકીય આલમમાં ચર્ચાઓ જાગી છે. તાજેતરમાં પાટણ અનુસૂચિત જાતિ મહિલા પ્રમુખ દ્વારા એક વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો, જેમાં એવો ગંભીર આરોપ લગાવવામાં આવ્યો હતો કે પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે હિતેન્દ્ર પીઠડિયાને પાટણમાં મારવાની વાત કરી છે. આ વાતને પકડીને જિગ્નેશ મેવાણીએ કિરીટ પટેલ પર આડકતરા પ્રહારો કર્યા હતા. જનમેદની સંબોધતા જિગ્નેશ મેવાણીએ આક્રમક શૈલીમાં જણાવ્યું હતું કે જે કોઈના મનમાં એવો ફાંકો હોય કે હિતેન્દ્ર પીઠડિયાને પાટણની ધરતી પર મારીશું, તે વહેમ કાઢી નાખે. અમે ગુજરાતની સરકારને ઊંચી નીચી કરનારા માણસો છીએ, તારા જેવા ચણાનો ફૂદું પણ નહીં આવે. મેવાણીએ પોતાના સંબોધનમાં ભાજપ સરકાર પર કટાક્ષ કરતા ઉમેર્યું કે જો આટલો જ ફાંકો હોય તો જ્યાં સરદાર પટેલનું નામ કાઢીને નરેન્દ્ર મોદીનું નામ લખવામાં આવ્યું છે સ્ટેડિયમ સંદર્ભે, ત્યાં જઈને ઊંધા પડો તો ખબર પડે. આગામી સમયમાં રાજકીય સંઘર્ષના એંધાણ. જિગ્નેશ મેવાણીના આ નિવેદન બાદ પાટણના સ્થાનિક રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. એક તરફ સામાજિક એકતાની વાતો થઈ રહી છે તો બીજી તરફ ધારાસભ્યો વચ્ચેનો આ શાબ્દિક જંગ આગામી દિવસોમાં વધુ ઉગ્ર બને તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. હજુ સુધી આ મામલે ધારાસભ્ય કિરીટ પટેલ કે ભાજપ તરફથી કોઈ સત્તાવાર પ્રતિક્રિયા સામે આવી નથી. વીર મેઘમાયા સાતમની ભવ્ય રેલી. પાટણ શહેરમાં વીર મેઘમાયા સાતમની ઉજવણી નિમિત્તે એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં જિગ્નેશ મેવાણી, હિતેન્દ્ર પીઠડિયા અને મોટી સંખ્યામાં સામાજિક અગ્રણીઓ જોડાયા હતા. હાઈવે માર્ગ પરથી નીકળેલી આ રેલી બગવાડા દરવાજા ખાતે સંપન્ન થઈ હતી, જ્યાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હારોતોરા કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. પાટણ જિલ્લા કોંગ્રેસમાં અનુસૂચિત જાતિ એસસી વિભાગના પ્રમુખની વરણીને લઈને આંતરિક વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે.
હાલ જયાબેન શાહને પ્રમુખ બનાવવામાં આવ્યા છે, ત્યારે પૂર્વ પ્રમુખ હસમુખ સક્સેનાની ફરીથી પ્રમુખ પદે નિયુક્તિ કરવાની માંગ સાથે અનુસૂચિત જાતિના આગેવાનોએ 27 દિવસ પહેલા કોંગ્રેસ કાર્યાલયને તાળાબંધી કરી વિરોધ નોંધાવ્યો હતો. આ ઘટનામાં જિગ્નેશ મેવાણી અને હિતેન્દ્ર પીઠડિયા વિરુદ્ધ સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. અહેવાલ, PATAN AB Tak.
જે પણ માણસને મનમાં એવો ફાંકો હોય કે હિતેન્દ્ર પીઠડિયાને પાટણની ધરતી પર મારીશું, એ બધા ફાંકા કાઢી નાખે. અમે ગુજરાતની સરકારને ઊંચી નીચી કરનારા માણસો છીએ. તારા જેવા ફૂદાનું ચણું નહીં આવે. અને આટલો બધો ફાંકો હોય તો ગુજરાતની ભાજપ સરકારે નરેન્દ્ર મોદીનું નામ લખીને સરદાર વલ્લભ પટેલનું નામ કાઢી નાખ્યું. ત્યાં જઈને ઊંધો પડે એટલે ખબર પડે.